ગત જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન જહાંગીરપુરા વિસ્તારમાંથી ત્રણ પુરુષો તથા એક મહિલાને ઝડપી પાડી તેમની પાસેની ટ્રોલી બેગની અંદર સ્પ્રે વડે કેમિકલ મિક્સ કરી છુપાવીને દુબઈથી લાવેલા સોનાના પાવડર કેસમાં મુખ્ય સૂત્રધારની સુરત શહેર એસઓજી પોલીસે ધરપકડ કરી હતી. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે આવતી ઇન્ટરનેશનલ ફ્લાઇટનો ઉપયોગ કરી ભારત સરકારની કસ્ટમ એક્સાઇઝની ડ્યુટી ભરવી ન પડે તે માટે શરીર ઉપર તેમજ લગેજમાં સંતાડી યેનકેન પ્રકારે ઇમિગ્રેશન સિક્યોરિટીમાંથી પસાર થઈ ગેરકાયદેસર રીતે સોનાની દાણ ચોરી કરતા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલી સૂચના અનુસાર એસઓજીના પીઆઈ એપી ચૌધરીને મળેલ બાતમીના આધારે ગઈ તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ જહાંગીરપુરા વિસ્તારમાંથી ત્રણ પુરુષો અને એક મહિલાને ઝડપી પાડી તેમની પાસેની ટ્રોલી બેગની અંદર સ્પ્રે વડે કેમિકલ મિક્સ કરી છુપાવીને દુબઈથી લાવેલ સોનાના પાવડરનું વજન નવસો સત્યાવીસ ગ્રામ, કિંમત રૂપિયા ચોસઠ લાખ નેવ્યાસી હજાર સહિત અન્ય ચીજવસ્તુઓ મળી કિંમત રૂપિયા છોતેર લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. જે ગુનામાં વડોદરાના સોની વેપારીને પણ પાછળથી ઝડપી પાડવામાં આવેલ, પરંતુ સમગ્ર ગોલ્ડ સ્મગલિંગના રેકેટનો મુખ્ય સૂત્રધાર એવા પિતા પુત્ર પોલીસ પકડથી બચવા નાસતા ફરતા હતા, જેથી તેમને પણ ઝડપી પાડવા એસઓજીને સૂચના આપવામાં આવેલ હતી. જે સૂચના અંતર્ગત એસઓજીની અલગ અલગ ટીમો આ પિતા પુત્રને ઝડપી પાડવા કામે લાગેલ હતી. આ દરમિયાન એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ ને બંને આરોપીઓ બાબતે ટીપ મળેલ અને જે આધારે કામરેજ સુરત રોડ વચ્ચે આવેલ જેબી ડાયમંડ સ્કૂલ પાસે વોચ ગોઠવી આરોપી અફઝલ ગુલામ શહેઝાદ અફઝલ શાહને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી.
સાત સાત બે હજાર ચોવીસના રોજ જહાંગીરપુરા પોસ્ટે ખાતે ચોસઠ લાખ નેવ્યાસી હજાર નવસો સત્યાવીસ ગ્રામ સોનો ઇન્ડિયા ઇન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગ પકડેલું. એની અંદર જે તે વખતે ત્રણ પુરુષ અને એક મહિલા અને ચાર આરોપી પકડાયેલા. ત્યારબાદ એક વડોદરાનો એક આરોપી હતો એ પકડાયેલો અને ત્યારબાદ અફજલ શાહ અને શહેજાદ શાહ બંને પિતા પુત્ર છે તે હમણાં તાજેતરમાં એસઓજીએ પકડી પાડેલ છે. અફજલ શાહ અને શહેજાદ શાહની ભૂમિકા એવી હતી કે અફજલ શાહ છે અહીંયા માંગરોળ સુરત ગ્રામ્યની હદમાં રહે છે ને એ માલ મંગાવતો હતો અને શહેજાદ શાહ દુબઈમાં રહી અને એ માલ મોકલતો હતો. આ લોકોની એમો એવી હતી કે જ્યારે કેસ થયો સાત જુલાઈ બે હજાર ચોવીસ એ એમની પૂછપરછ કરી તો એ પહેલાં કેટલું એ લોકોએ સોનાની દાણચોરી કરી હતી કે સ્મગલિંગ કર્યું હતું, તો આ લોકો સિત્તેર જેવા કેરિયરો રાખેલા અને ટોટલ આ જુલાઈ પહેલાંના આઠ મહિના ચૌદ કિલોગ્રામ સોનું નવ કરોડ એંસી લાખનું અલગ અલગ ટ્રીપ મારી અને દાણચોરી કરેલું હકીકત અત્યારે જણાવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.